વડિયા અંતિમ ધામમાં આવારા તત્વોનો ઉપદ્રવ, તંત્રની મીઠી નજર નીચે ચાલતો ગોરખ ધંધો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા ગામના અંતિમ ધામ સ્મશાન ભૂમિ ખાતે એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અહીં કેટલાક બેફામ આવારા તત્વોએ દેશી દારૂનું સેવન કર્યા બાદ અંતિમ ધામ સ્મશાનમાં મૂકવામાં આવેલા બાકડા તોડી નાખ્યા હોવાનું બહાર આવ્યું છે. સ્થળ પર દેશી દારૂની ખાલી કોથળીઓ વિખરાયેલી હાલતમાં મળી આવેલી છે. આ ઘટનાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગામના જવાબદાર નાગરિકો તથા અંતિમ ધામ સ્મશાન સમિતિના સભ્યોએ જણાવ્યું હતું કે અંતિમ ધામ જેવી પવિત્ર જગ્યાએ દારૂના નશામાં મસ્તી કરવા જેવી ઘટના અત્યંત નિંદનીય છે અને ગામના સંસ્કાર પર કલંક સમાન છે. આ સંદર્ભે સરપંચ મનીષભાઈ ઢોલરિયા તેમજ ગ્રામજનોમાં નિલેશભાઈ અને જયશ્રીબેન પારેખે તંત્રને અપીલ કરી છે કે અંતિમ ધામ સ્મશાન ભૂમિ જેવી પવિત્ર જગ્યાએ આવા ગોરખ ધંધા સામે તત્કાલિક કડક પગલાં લેવા જરૂરી છે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ આ મામલે ક્યારે જાગૃત થઈને કાર્યવાહી હાથ ધરે છે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
સરપંચ શ્રી, આજરોજ આ વડિયા સ્મશાનમાં થયેલા નુકસાન વિશે તમે કંઈ કહેશો?
આ અમારું વડિયાનું શમશાન છે અને અમે દાતાઓ પાસેથી બધા પાસેથી ફંડ ઉઘરાવી અને આ બાકડાની જે અહીંયા સુવિધા આપી છે, ગામ લોકોનું કોઈ એક અવસાન થઈ જાય તો એના માટેની આ વ્યવસ્થા કરેલી છે. પણ એને આરાવત જે લોકો તકલીફ બધાએ છે ને આ તોડી ભાંગી નાખેલું છે.
વડિયા વિસ્તારના ભાજપના અગ્રણી શ્રી તુષારભાઈ, તમે કંઈ કહેશો આ બાબતે?
વડિયા સ્મશાનમાં અસામાજિક તત્વો દ્વારા બેસવાના બાકડા હતા, જે અમે ફંડ ઉઘરાવીને બાકડા અહીંયા ફીટ કરેલા હતા, તે બાકડાને અસામાજિક તત્વો દ્વારા તોડભંગ ભાંગતૂટ કરેલ છે.
આ ભાંગતૂટ કોણે કરી હોય એવું તમને લાગે છે?
અસામાજિક તત્વો જે કોઈ એવું દેખાઈ આવે છે કે દારૂ પીને કરેલી હોય છે.
દારૂની કોથળીઓ અહીંયા ઢગલાબંધ પડેલી છે, ઘણી બધી કોથળીઓ પડેલી છે. એનો મતલબ શું? દેશી દારૂની. એના ઉપરથી એવું લાગે છે કે આ દેશી દારૂ પીનારાઓએ અહીંયા બેઠા બેઠા નશાની અંદર આ બધું તોડફોડ કરી નાખી છે. દાતાઓએ આપેલા બધા બાકડા તોડી નાખેલા છે. બીજા બાકડાઓમાં પથ્થરો મારી મારીને વચ્ચેથી સીટો ભાંગી નાખેલી છે. અને જે આ અપકૃત્ય કર્યા છે એને એ જોઈ અને સમાજને ઘણી એક આખો પેલી અંદર ધૃણા થઈ ગઈ છે કે આવા આવા લોકો આવું કામ કરે છે. આમાં પોલીસે પણ જાગૃત રહેવાની જરૂર છે, કેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી દારૂની કોથળીઓ, દેશી દારૂની કોથળીઓ પડેલ છે.